નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ફુદીનો આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. વાળની વાત કરું, આંખોની વાત કરું, સ્કિનની વાત કરું કે આપણા બોડીના પાચન તંત્રની વાત કરું, દરેકે દરેક રીતે મિત્રો ફુદીનો એક અગત્યનો ભાગ ભજવે છે અને એનું જો સેવન રેગ્યુલર કરવામાં આવે તો ઘણી બધી ગંભીર બીમારીઓથી પણ તમે બચી શકો છો. અને સાથે સાથે મિત્રો મેઇન છે કે તમારું પાચન તંત્ર તમારું સ્ટ્રોંગ હશે તો ઘણી બધી સો બીમારીઓ તમારાથી મિત્રો દૂર રહેશે. તો એ ફુદીનાને આપણે ઘરે કઈ રીતે વાવી શકીએ છીએ એ હું તમને લાઈવ મિત્રો બતાવવાનો છું કે ઘરે તમારા કુંડામાં સ્ટોર કરીને તમે વાવવાનો છે અને એક જ લગભગ દસથી પંદર દિવસમાં તમારું કુંડું આખું છલોછલ ભરી ભરાઈ જશે મિત્રો. લાઈવ ડેમો હું તમને આજે બતાવવાનો છું કે કઈ રીતે વાવવાનું હોય, શું પ્રોસિજર કરવાની હોય, કઈ રીતે એની જાળવણી કરવાની હોય. તો બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. એ પહેલા આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચલો મિત્રો, વિડીયો હવે સ્ટાર્ટ કરીએ.
નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે કુંડાની અંદર આમ ઘટાદાર ફુદીનો કઈ રીતે તમે વાવી શકો છો, એની જે રીત છે અને બહુ જ એકદમ સરળ છે કે એના માટે ક્યાંય જવાનું નથી. તમે શાક માર્કેટ તો દરરોજ જાઓ જ છો, તો ત્યાંથી થોડોક તમે સો ગ્રામ જેવો ફુદીનો લઈ આવજો અને એ જાડી ડાળીવાળો લાવવાનો છે, પાતળી ડાળીવાળો લાવવાનો નથી. એ જાડી જાડી જે ડાળીઓ છે એને કઈ રીતે પ્રોસિજર કરીને કુંડામાં વાવી શકીએ એ આપણે જોઈએ. સૌપ્રથમ જે કુંડાની અંદર આ જે માટી મેં તૈયાર કરેલી છે તો એની અંદર એકદમ ચીકણી કે કઠણ કે એવી માટી નથી લેવાની, કાળી માટી પણ નથી લેવાની, રેતી ટાઈપ કે જો પેલી ચીકણી થોડી માટી હોય તો એની અંદર રેતી મિક્સ કરવાની, કોકોપીટ મિક્સ કરવાનું અને વર્મી કમ્પોસ્ટ હોય તો થોડું મિક્સ કરી અને પછી આ માટી આપણે તૈયાર કરવાની છે. નીચેના ભાગે જે આપણા હોલ હોય છે ત્યાં આગળ અહીંયા મેં ઠીકરું મૂકી દીધેલું છે, જેથી કરીને હોય હોલમાંથી વધારાનું પાણી હોય એ નીકળી જાય અને આપણો ફુદીનો હેલ્ધી રહે. હલો ફ્રેન્ડ્સ, તો હું માર્કેટમાંથી આવી રીતે દસ રૂપિયાનો સો ગ્રામ એવો ફુદીનો લઈ આવી છું. એમાંથી વીણી વીણીને મેં જાડી આ ડાળીઓ કાઢી છે. તો સૌ પ્રથમ આવી રીતે જે ડાળી લઈએ અને એને હાથથી નથી કટ કરવાનો, એના માટે ધોયેલી સ્વચ્છ કાતરનો જ ઉપયોગ કરવાનો છે. નખનું કે હાથનું કોઈ ઇન્ફેક્શન હોય તો આને લાગી શકે છે હાથથી તોડશો તો, એના માટે કાતરનો જ ઉપયોગ કરવાનો છે. તો સૌપ્રથમ જે નીચે હોય છે સુકાયેલો થોડો ભાગ ને આ રીતે કટ કરવાનો હોય છે. ત્યારબાદ આ કાતરથી જ કાપવાની હોય છે. આ રીતે આ પાંદડા કાઢી નાખવાના હોય છે અને છેલ્લે ખાલી બે જ બે કે એક પાંદડું આવી રીતે રાખી અને બધી જ ડાળીઓ આવી રીતે તૈયાર કરવાની હોય છે. જો હું તમને ફરીથી બતાવીશ કે આ નીચે નથી રાખવાનું, નીચેના પાંદડા કાઢી નાખવાના છે, માત્ર ઉપરના બે જ પાંદડા અને એની ટોચ પણ કાપી નાખવાની છે, સુકાયેલો ભાગ કાઢી નાખવાનો છે. આવી રીતે બધી જ ડાળીઓ તૈયાર કરી દેવાની છે તમારે.
હવે જો મિત્રો જોઈશું તો આનો જે છેડાનો જે ભાગ છે, જે આપણે માટીની અંદર નાખવાનો છે, એ ભાગને શક્ય હોય ને તમને આ એલોવેરા મળી જતું હોય કુંવાર પાઠું, તો એમાં આવી રીતે બોળી અને આવી રીતે લગાવી શકો છો. હવે આવી રીતે આપણે ફુદીનાની દરેક ડાળીથી ડાળી અંદર રોપી, આની અંદર પાણી છે ડાયરેક્ટ આમ ડબલા ભરીને નાખવાનું નથી, પરંતુ ઝારાની મદદથી અથવા ઝારો ન હોય તો આવી રીતે ધીમે ધીમે ખૂબ જ ઓછા પ્રમાણમાં ઉપરનું માટી પલળે અને ભેજ રહે એ રીતે જ નાખવાનું હોય છે, વધારે પડતું પાણી નાખવાનું નથી. પછી આને સૂર્યપ્રકાશ વધારે નથી આપવાનો, સવારનો અને સાંજનો જે કુમળો તડકો હોય એની અંદર જ રાખવામાં આવે છે. શરૂઆતમાં જ્યારે આપણે ડાળીઓ લગાવી હોય ત્યારે એક વીક સુધી એને કુમળો તડકો જ આપવામાં આવે છે. બરોબર એમાં પાંદડા ફૂટવાની શરૂઆત થાય અને ફુદીનો માટીની અંદર સરસ રીતે જામી જાય પછી તમે થોડા સૂર્યપ્રકાશમાં એને રાખી શકો છો. અને તમારે દાળ ચોખા, દાળ ભાત બનાવ્યા હોય તો દાળ ચોખાનું પાણી હોય કે એમાં થોડું થોડું છાંટતા રહેવું. બીજું આની અંદર કોઈ સ્પેશિયલ ખાતર ઉમેરવામાં આવતું નથી. એ રીતે આનો ગ્રોથ સારો એવો થાય છે. અત્યારે મેં જે ફુદીનો વાયો છે એ દસથી પંદર દિવસની અંદર સારા એવા પ્રમાણમાં ઉગીને ફાલી જશે અને આખું કુંડું સરસ રીતે ભરાઈ જશે. મેં આજથી પંદર દિવસ પહેલાં ફુદીનો વાયેલો છે એ હું તમને બતાવું છું કે જો આખું કુંડું એવું સરસ એવું ભરાઈ ગયેલું છે અને સારો એવો ગ્રોથ તમે જોઈ શકો છો. આ એ જ માપનું કુંડું છે અને એ જ રીતે મેં એને વાવેલો છે. અને આનો અમે ચામાં, દાળ શાકમાં, ચટણી બનાવવામાં બધી રીતે પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કર્યો છે. આવી રીતે બે ત્રણ કુંડામાં મેં વાવેલો જ છે. બાજુમાં પણ તમે જોઈ શકો છો કે એમાં પણ થોડા નાખી દીધેલા છે, તો એ પણ અહીંયા ઉગી ગયો છે. આવી રીતે વારાફરતી કુંડામાં વાવીને એનો બહોળા પ્રમાણમાં અમે ઉપયોગ કરીએ છીએ અને તમે પણ આ જ રીતે ઉપયોગ કરી શકો છો.
તો હોપ સો મિત્રો, આજના વિડીયોમાં તમને ખૂબ જ મજા આવી હશે અને લાઈવ ડેમો તમને મિત્રો બતાવ્યો, એટલે કે તમે કઈ ટેકનિકથી ઘરે છલોછલ લબાલબ કુંડામાં તમે ફુદીનો વાવી શકો છો અને એ જ ફુદીનાનો અલગ અલગ ઉપયોગ પણ તમે તમારી ડેલીની લાઈફસ્ટાઈલમાં તમે કરી શકો છો. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને ખૂબ જ મજા આવી હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ, have a nice day.